આમ આદમી પાર્ટી દ્વારા શહેરી વિસ્તારોના નાગરિકોની સમસ્યાઓ સાંભળવા અને તેના ઉકેલ માટે પ્રયત્ન કરવા આપ આપકે દ્વાર નામે વિશેષ અભિયાન શરૂ કરવામાં આવશે. આ અભિયાન અંતર્ગત આવતા 3 મહિનામાં પાર્ટીના કાર્યકર્તાઓ નગરપાલિકા વિસ્તારોમાં ઘેર ઘેર જઈ નાગરિકોની સમસ્યાઓ જાણશે. તેઓ તાત્કાલિક ઉકેલ માટે પ્રયત્ન કરશે અને જરૂરી મુદ્દાઓને નગરપાલિકા તથા સંબંધિત તંત્ર સુધી પહોંચાડશે. આમ આદમી પાર્ટીના કાર્યકારી અધ્યક્ષ કૈલાસદાન ગઢવીએ chanchal news સાથે વાતચીતમાં જણાવ્યું કે શહેરી વિસ્તારોમાં સ્વચ્છતા, પીવાનું પાણી, રસ્તાઓ, સ્ટ્રીટ લાઇટ, આરોગ્ય તથા શિક્ષણ જેવી મૂળભૂત જરૂરિયાતોના પ્રશ્નો ઉકેલવા માટે પાર્ટી તત્પરતા દાખવી રહી છે. આપ આપકે દ્વાર દ્વારા સીધો નાગરિક સંપર્ક કરી સમસ્યાઓના ત્વરિત ઉકેલ માટે દબાણ બનાવવાનો હેતુ છે. શ્રી ગઢવીએ જણાવ્યું કે લોકોના સહકારથી જ આ અભિયાન સફળ બની શકે છે. નાગરિકોએ પોતાની સમસ્યાઓ નિરાંતે રજૂ કરવી જોઈએ, જેથી તેમનો અવાજ તંત્ર સુધી સ્પષ્ટ રીતે પહોંચી શકે.
નમસ્કાર મિત્રો, આમ આદમી પાર્ટી આજ એક સંકલ્પ લઈ રહી છે કે આવતા 3 મહિનામાં માંડવી નગરપાલિકા અને મુન્દ્રા નગરપાલિકામાં દરેક વોર્ડમાં, દરેક ઘરમાં અમારા કાર્યકર્તા આગેવાનો તમારા સુધી આવશે, તમારી સમસ્યાઓ જે છે એ બાબતે તમારી ચર્ચા કરશે, એની લિસ્ટ બનાવશે અને આવતી ચૂંટણીઓ પછી જો તમે અમારા પર વિશ્વાસ મૂકશો તો એ બધા કામ સત્વરે કેમ પૂરા કરવામાં આવે એના માટે અમારી ટીમ લાગી જશે. આ આયોજનને અમે નામ આપ્યો છે આપ આપકે દ્વાર. આપની ટીમ તમારા દ્વારે આવી રહી છે, તમારા સમસ્યાઓને જાણવા, એનું નિવારણ કેમ થઈ શકે, એનું સોલ્યુશન કેમ આવે, રસ્તા કેમ નીકળે. તમે જાણો છો નગરપાલિકા વિસ્તારમાં ગટર, રોડ અને પાણી આ ત્રણેયના મોટા પાયે સમસ્યાઓ ચાલી રહી છે. આજ ગટરનું કનેક્શન ગરીબ નાના માણસોને નથી આપવામાં આવતો અને બિલ્ડરોને કોઈ પણ ટાઈપના પૈસા ભર્યા વગર આપી દેવામાં આવે છે. સાથે સાથે રોડની હાલત કેટલી ખરાબ છે આપણે જાણીએ છીએ. પોલીસ તમને પકડે કે તમે છતી હેલ્મેટ પહેરો, સામે પોલીસ કે સામે જવાબ પોલીસને એવું હોય છે, અધિકારી એવું હોય છે કે તમારો માથો બહુ કિંમતી છે. અરે ભાઈ, માથા સાથે સાથે મારા હાથ, પગ, નાક, શરીર એ પણ એટલો જ કિંમતી છે. તમે રોડ સારો બનાવો ને તો ઓટોમેટિક એક્સિડન્ટ બંધ થઈ જશે, તો હેલ્મેટ પહેરવાની જરૂરત નહીં પડે. કે સારા રોડ ઉપર લોકો ચાલશે તો સારો હેલ્થનું નુકસાન થવાની શક્યતા ઓછી હશે, એક્સિડન્ટ ઓછા થશે. એ પહેલા સારા રોડ બનાવો, એ બહુ અગત્યનું છે. અને રોડ બનાવો છો, ભ્રષ્ટાચાર કરો છો, એ ભ્રષ્ટાચાર ઓછું કરો.
કે ભ્રષ્ટાચાર જો બંધ નહીં થાય ને ત્યાર સુધી આનું સોલ્યુશન નહીં આવે. આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી દ્વારા જે રીતે કટકી ખાવાના ચક્કરમાં, લાખો કરોડો રૂપિયા કટકી ખાવાના ચક્કરમાં તમારા મારા વિકાસના પૈસા જે છે એ એમના ખીચામાં ભરે. આજે જ કોઈ ભાજપના પૂર્વ ધારાસભ્ય એવું કીધું છે કે 100 રૂપિયા ગાંધીનગરથી ચાલે છે ને 30 રૂપિયા વપરાય છે વિસ્તારમાં. એટલે તમે સમજો, ભાજપના ધારાસભ્ય આ વાત કરી રહ્યા છે તો સચ્ચાઈ કેવી હશે? એટલે આવી પરિસ્થિતિ આપણા બધાને જાગવાનો સમય આવી ગયો છે. આમ આદમી પાર્ટી આપણા બધાના ઘરે દ્વારે દ્વારે આવશે, દરેક ઘરે આવશે, દરેકને મળશે. અને મારો એક હાથ જોડીને નિવેદન છે કે આપ જોડાઓ, આપ આપણી જે સમસ્યાઓ છે, તમારે શું કરવું જોઈએ, શું વ્યવસ્થા હોવી જોઈએ, એ બાબતે વાત કરો. એટલે હવે ટૂંક સમયમાં આમ આદમી પાર્ટી આપ આપકે દ્વાર નો કેમ્પેન લઈને આપણા ઘરે આવે છે.